જામનગરના ભાદરા ગામ ખાતે આવેલ બીએપીએસ ગુણાતીતાનંદ સ્વામીના જન્મસ્થાનમાં મહંત સ્વામી મહારાજનું આગમન થયું. જોડિયાથી સાત કિલોમીટર દૂર બીએપીએસ સ્વામિનારાયણ મંદિર ગુણાતીતાનંદના જન્મસ્થાન ખાતે આગામી તારીખ સત્તરમી જુલાઈ બુધવાર સુધી અક્ષર બ્રહ્મ જન્મસ્થાનમાં પ્રગટ અક્ષર બ્રહ્મ પ્રગટ બ્રહ્મ સ્વરૂપ મહંત સ્વામી મહારાજ ભાદરાની પાવન ભૂમિમાં ઉપસ્થિત રહેશે. ત્યારે ભાદરા અને આ વિસ્તારમાં અનેરો ઉત્સાહ ઉમંગ જોવા મળી રહ્યો છે. ભાદરા ખાતે સ્વામિનારાયણ મંદિર બીએપીએસ જે ગુણાતીતાનંદ સ્વામીજીનું જન્મસ્થાન છે, આ પાવન ભૂમિમાં પૂજ્ય બ્રહ્મ સ્વરૂપ યોગીજી મહારાજ તથા બ્રહ્મ સ્વરૂપ પ્રમુખ સ્વામી મહારાજ અવારનવાર પધારતા હતા. ભાદરાના આંગણે પ્રગટ બ્રહ્મ સ્વરૂપ શ્રી મહંત સ્વામી મહારાજ પધાર્યા હતા. તેમની પાવનકારી ઉપસ્થિતિમાં સત્સંગનો પરમસાર અને સુખ પામવા માટે દિવ્ય સત્સંગનો મોટી સંખ્યામાં હરિભક્તોએ લાભ લીધો હતો. અહેવાલ પરાક્રમસિંહ રાણા.
શ્રી સ્વામિનારાયણ ભગવાનની જય. જામનગર જિલ્લામાં જોડિયા તાલુકાની અંદર ગુણાતીત નગર પેલા ભાદરા તરીકે પ્રખ્યાત હતું, અત્યારે ગુણાતીત નગર તરીકે પ્રખ્યાત છે. બીએપીએસ સંસ્થાના પવિત્ર સંત, જેનાથી આ સંસ્થાની પરંપરા ચાલે છે, ગુણાતીતાનંદ સ્વામી, ભગતજી મહારાજ, શાસ્ત્રીજી મહારાજ, યોગીજી મહારાજ, પ્રમુખ સ્વામી મહારાજ, અત્યારે એમની જ પરંપરામાં મહંત સ્વામી મહારાજ છે. એ ગુણાતીતાનંદ સ્વામીનું જન્મસ્થાન એ આ ભાદરા બહુ અદ્ભુત તીર્થ છે. બહુ નાનું ગામ છે, પણ શિલ્પ અને સ્થાપત્યની દ્રષ્ટિએ જોઈએ ને તો આટલી બે નંબરનું કારીગરી કદાચ બહુ ઓછી જગ્યાએ આપણને જોવા મળે. એટલું અદ્ભુત મંદિર છે. મંદિરની અંદર ભગવાનની મૂર્તિ પણ અતિશય નયન રમ્ય છે. આગળ બધી બાગ બગીચા એ પણ બધું ખૂબ સારું છે. દર પૂનમ ઉપર અને રજા ઉપર ઘણા બધા યાત્રાળુઓ સમગ્ર ગુજરાતમાંથી, દેશ પ્રદેશમાંથી એ દર્શન માટે આવતા હોય છે અને બધા સત્સંગનો, દર્શનનો બધા લાભ લે છે. ગામ પણ ખૂબ પવિત્ર ગામ છે. ઊન નદી એ પણ સ્વામિનારાયણ ભગવાનની પ્રસાદીની છે. એ ઊન નદી પણ દર્શન કરવા માટે ખૂબ જ યાત્રિકો દર્શન કરવા માટે આવે છે. તો આજે આ તીર્થ, એ તીર્થની અંદર મહંત સ્વામી મહારાજની ઉંમર અત્યારે એકાણું વર્ષથી પણ થોડી વધારે છે. આ ઉંમરે મુસાફરી બહુ જનરલી શક્ય ન હોય, પણ છતાં આ તીર્થનો એટલો બધો મહિમા છે. તો આજે મહંત સ્વામી મહારાજ થોડા દિવસો માટે ભાદરા પધાર્યા છે. આજે શુક્રવાર એટલે જામનગરની અંદર બધી રજા ને એવું બધું હોય, એટલે ઘણા બધા દર્શનાર્થીઓ, છ થી સાત હજાર જેટલા દર્શનાર્થીઓ આ દર્શન માટે આવ્યા છે. અને આવતીકાલે શનિવાર અને રવિવાર બે દિવસ પણ મહંત સ્વામી અહીંયા છે.
એ દરમિયાન પણ બધા ગામડાના હરિભક્તો પણ દર્શન માટે આવશે અને બધા મંદિરનો અને મહંત સ્વામી મહારાજ, કારણ કે આવા પવિત્ર સંત બહુ જૂજ છે જે સ્ત્રી અને ધનનો ત્યાગ, એટલા બધા પવિત્ર સંત કે જેમના દર્શન કરવાથી અંતરમાં શાંતિ થઈ જાય અને પૂરા વિશ્વની અંદર આપણી ભારતીય સનાતન સંસ્કૃતિ છે, એમની ધર્મ ધજા ઘણા બધા સંતોએ ફરકાવી છે. એટલે એમાં બીએપીએસ સંસ્થા અને એમના જે બધા સંતો છે એ બધાનું ખૂબ યોગદાન છે. તો આજે ઘણા બધા દર્શનાર્થીઓ અહીં આવ્યા છે અને તમે પણ ન્યૂઝ ચેનલવાળાએ આ ભાદરા મંદિરની મુલાકાત લીધી અને આ બધાને હજારો અને લાખો માણસોને તમે દર્શન કરાવશો એ પણ બહુ ખૂબ સારું કાર્ય કરો છો. સ્વામિનારાયણ ભગવાનની.